ઉત્સવપ્રિય વડોદરામાં ગણેશ યાત્રાને લઈ પોલીસ કમિશનર, ચૂંટાયેલ જનપ્રતિનિધિઓ વચ્ચે એક સંકલનની બેઠક મળી હતી. ઉત્સવપ્રિય વડોદરા શહેરમાં 7મી સપ્ટેમ્બરથી વિઘ્નહર્તા ગજાનંદ ગણપતિજીની સ્થાપના થશે. જોકે તે પૂર્વે વડોદરા શહેરમાં ગણેશ મંડળો બાપ્પાના પંડાલોમાં શણગાર, લાઇટિંગ સહિતની વ્યવસ્થા કરવામાં જોતરાયા છે. વડોદરા શહેરમાં વિઘ્નહર્તા ગજાનંદ ગણપતિજીની આગમન યાત્રાને લઈ ગણેશ મંડળો દુવિધામાં હતા. પરવાનગીઓ ન મળતા ગણેશ મંડળોમાં રોષ પણ જોવા મળ્યો હતો. જ્યારે આજે વડોદરા શહેર પોલીસ કમિશનર, પોલીસ અધિકારીઓ, સાંસદ, ધારાસભ્યો, મેયર, સ્થાયી સમિતિના અધ્યક્ષ વચ્ચે એક સંકલનની બેઠક ગણેશ ઉત્સવને લઈ મળી હતી, જેમાં ગણેશ આગમન યાત્રાને 17મીથી પરવાનગી મળશે, જ્યારે 19મીએ રક્ષાબંધન હોવાથી તથા 26મી 27મીએ જન્માષ્ટમીના તહેવાર હોય આ દિવસોમાં ગણેશ આગમન યાત્રા નહીં નીકળી શકે. જે સંદર્ભે પોલીસ કમિશનર નરસિંહા કુમાર દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી. સાથે જ બેઠક દરમિયાન અન્ય કેટલીક બાબતોને લઈ થયેલ ચર્ચા સંદર્ભે જણાવ્યું હતું. મેયર પિંકીબેન સોની દ્વારા પણ બેઠક સંદર્ભે જણાવ્યું હતું. કૃત્રિમ તળાવ મુદ્દે જણાવાતા કહ્યું હતું કે ગણેશ મંડળોના રજિસ્ટ્રેશનનો આંકડો અમને મળશે, જેથી પાલિકા કૃત્રિમ તળાવનો સંદર્ભે આગોતરું આયોજન કરશે. ઉલ્લેખનીય છે કે ગણેશ ઉત્સવના ગણતરીના દિવસો બાકી હોય છે ત્યારે પોલીસ તંત્ર તથા પાલિકા તંત્ર સફાળું જાગે છે. દર વર્ષે આ ઉત્સવ આવે છે ત્યારે પૂર્વ આયોજનો વ્યવસ્થા કેમ થતી નથી તેવું પણ લોકોમાં ચર્ચાઈ રહ્યું છે.
આજે વડોદરા શહેરના જે માનનીય મેયરશ્રી, એમપીશ્રી અને એમએલએ શ્રીઓ સાથે આજે એક કોઓર્ડિનેશન કમિટીનું બેઠકનું આયોજન કરવામાં આવ્યો હતો. મેયરશ્રી અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રી વિશેષ આમંત્રિત તરીકે આ મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યત્વે ગણેશ ફેસ્ટિવલના કોન્ટેક્સમાં અને આગામી કેટલાક તહેવારોને ધ્યાને રહીને કેવી રીતે એડમિનિસ્ટ્રેટિવ અરેન્જમેન્ટ્સ કરવાનું રહે અને તે માટે કેવી રીતે અનુકૂળ પૂર્વ તૈયારીઓ કરવું જોઈએ તે અંગેનું વિસ્તૃત ચર્ચાઓ થઈ. આપ સૌ જાણો છો કે અત્યારે જ્યારે 10 તારીખથી આપણે દશામાં, તે પછી દશામાં વિસર્જન 13 તારીખે હતું, તિરંગા યાત્રા હતું, ઇન્ડિપેન્ડન્સ ડે, આના સેલિબ્રેશનના ભાગરૂપે આપણા વ્યસ્ત હતા. અત્યારે 19 તારીખે ફરીથી રક્ષાબંધન કાર્યક્રમ છે અને 26, 27 શ્રી કૃષ્ણ જન્માષ્ટમી અને નંદ આગમનનો કાર્યક્રમ પણ છે. તો આ બધા હિન્દુ તહેવારો એકસાથે લાઇનઅપ થઈ ગયા છે અને રાષ્ટ્રીય તહેવારો સાથે પણ ક્લેશ થતા હતા, એટલે માટે કેટલાક મુદ્દાઓ અંગે વિસ્તૃત ચર્ચાઓ થઈ. અત્યારે શહેરમાં જ્યારે ગણેશનું આગમન થાય છે, કેટલાક ગણપતિ મંડળો અને આગમન યાત્રાના સ્વરૂપે લાવીને સ્થાપના કરે છે અને ડેકોરેશન વગેરે કરતા હોય છે. તો આયોજકો તરફથી મળેલ રજૂઆતો અને અન્ય સ્ટેક હોલ્ડર સાથે, જનપ્રતિનિધિઓ સાથે થયેલ ચર્ચાઓના અંતે આપણે એવો નિર્ણય લીધી છે કે જે આગમન યાત્રાઓ છે હવે પછી એટલે 17 તારીખ પછી કરી શકશે, પરંતુ રક્ષાબંધન, જન્માષ્ટમી અને નંદ આગમન કાર્યક્રમને ધ્યાને રાખીને 19, 26, 27ની તારીખે એક્ઝેમ્પ્ટ રહે અને અન્ય તારીખોમાં કરી શકે. સાથે સાથે આપણે વિસર્જન માટે પણ કેટલાક મુદ્દાઓ આપણે ચર્ચા કરી છે. કૃત્રિમ તળાવની ઊભા કરવા અંગે અને ત્યાં સગવડતાઓ ઇન્ક્લુડિંગ ઇલ્યુમિનેશન, બેરિકેડિંગ અને ટ્રાફિક મેનેજમેન્ટ વગેરે બાબતે પણ આપણે વિસ્તૃત ચર્ચાઓ કરી છે. કેટલાક મુદ્દાઓ ઉપર મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી પણ આપણે સપોર્ટ અને લોજિસ્ટિક ની જરૂર પડે છે, એટલા માટે અમને પણ આ અંગે અવગત કરેલા છે. તો અત્યારે અન્ય કેટલાક મુદ્દાઓ પણ આપણા પોલીસ વિભાગ તરફથી કરવાનું થાય છે, એટલે શહેર પોલીસ દર વખતે વિસર્જન માટે બહારથી પણ પોલીસ વગેરે આવતા હોય છે. આપણે એક પીસફુલ માહોલમાં સમગ્ર ત્યોહાર સંપન્ન થાય તે માટે જરૂરી પરિબળો આપણે મોબિલાઇઝ કરી રહ્યા છીએ. વખતો વખત આપના માધ્યમથી શહેરના લોકોને, આયોજકને ને સંબંધિત સ્ટેક હોલ્ડરને પણ આપણા અવગત કરતા રહીશું. આજની તારીખે એટલા જ મુદ્દાઓ ચર્ચા થયા હતા. બાકી બધું જે મુદ્દાઓ છે આ બધું એક કાયદાના પરિપ્રેક્ષ્યમાં પોલીસ જે રીતે આપણે એન્ફોર્સમેન્ટના કામગીરી કરવાનું થાય છે તે મુજબ આપણે કરીશું અને વખતો વખત આપને જાણકારી આપીશું. આભાર.
ગણેશ પર્વ પર સમયની મર્યાદા વધારવાની માગણી કરવામાં આવી હતી.
હા,
સમય મર્યાદા વધારવાની માગણી કરવામાં આવી હતી કે ડીજેનો ટાઈમ 10 વાગ્યાના બદલે 12 વાગ્યા સુધીની પરવાનગી આપવામાં આવે.
ડીજેના જે રિસ્ટ્રિક્શન છે આ સમગ્ર દેશમાં સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાના અને સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડના નોટિફિકેશનના આધારે અને જે નોઇઝ પોલ્યુશન કંટ્રોલ રૂલ્સના અધીને ઇસ્યુ કરવામાં આવેલ છે. આમાં કોઈ ફેરફાર થઈ નહીં શકે આપણા કક્ષાથી. આપણને એમને જાણકારી પૂરી પાડી છે. તો આપણા આયોજકો સાથે આપણા સતત પ્રયાસ આ કરવામાં આવશે કે કાયદાને અધીન રહીને લોકો ત્યોહારની ઉજવણી સારી રીતે કરી શકે, પરંપરાગત તરીકેથી એક શાંતિપૂર્ણ માહોલમાં કલ્ચરલ ટ્રેડિશનલ વેલ્યુઝ સાથે આનું સેલિબ્રેશન થાય તે માટે પોલીસ વિભાગ અન્ય વિભાગો સાથે સંકલન કરીને તમામ વ્યવસ્થાઓ ગોઠવશે.
જર્જરિત ઇમારતોને લઈને સાહેબ, ચાર દરવાજા વિસ્તારમાં શું નિયંત્રણ?
લેવામાં આવ્યો છે, ખાસ કરીને શું કરવામાં?
VADODARA શહેરમાં જે ગણેશોત્સવ VADODARA શહેરની એક ઓળખ પણ છે, ત્યારે સૌ સીપી સાહેબ દ્વારા સૌ ઇલેક્ટેડ વિંગ અને વહીવટી પાંખા બધા ભેગા થઈ અને આજે એક સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમારા બધા દ્વારા સાંસદશ્રી હોય, સૌ ધારાસભ્યશ્રીઓ હોય કે હું અને સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેનશ્રી હોય, અમારા બધા દ્વારા એક સુરે એવી રજૂઆત કરવામાં આવી કે ગણેશજીની આગમન યાત્રા આવતીકાલથી એના માટેની પરમિશન ગણેશ મંડળોને આપવામાં આવે, જેથી કરી અને જે ડેકોરેશનનો સમયગાળો લાગતો હોય છે, આપણે સૌ જાણીએ છીએ તેમ VADODARAમાં જ્યારે ગણેશોત્સવ મોટા પંડાલો બનાવીને મોટા મંડળો દ્વારા કરવામાં આવે છે ને, ત્યારે ગણેશજીની મૂર્તિની આગળ અલગ અલગ ડેકોરેશન કરવામાં આવતા હોય છે, જેમાં નદી પર્વત પણ બનાવવામાં આવતા હોય છે, કોઈક જગ્યાએ સરોવરો અથવા આખા આખા પ્લોટ્સ મૂકી અને નાટકો અને આવા સુંદર આયોજનો કરવામાં આવતા હોય છે. ત્યારે આ પ્લોટ્સ બનાવવા માટે એ લોકોને સમય લાગતો હોય છે અને આવા સંજોગોમાં પહેલાં ગણપતિ દાદાની પ્રતિમાને બિરાજમાન કરવી પડતી હોય છે. ત્યારે આ બધી પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને અમારા બધા દ્વારા સીપી સાહેબને એવી રજૂઆત કરવામાં આવી કે આવતીકાલથી, કારણ કે શનિ રવિનો વીકેન્ડનો પણ આજે મોડી સાંજથી વીકેન્ડની પણ શરૂઆત થશે, ત્યારે લોકો જે નોકરી કરતા હોય, ધંધો કરતા હોય કે પછી બાળકો હોય, તો દાદાના આ આગમન યાત્રા જે આપણી VADODARA શહેરની પરંપરા પણ રહી છે, કારણ કે ગણેશોત્સવનો આરંભ ખરા અર્થમાં VADODARAમાં તો ગણપતિ દાદાની આગમન યાત્રાના દિવસથી જ થઈ જતો હોય છે. તો સૌ રંગે ચંગે આગમન યાત્રાથી લઈ અને દાદાના 10 દિવસના તહેવારો અને વિસર્જન યાત્રા સુધીનું બધું જ પ્લાનિંગ સુંદર રીતે થઈ શકે એ માટે આ સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.
ખાસ કરીને કૃત્રિમ તલાવનું શું સુવિધા કરવામાં આવી છે?
કૃત્રિમ તળાવનું અમારા દ્વારા, મારા અને સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેનશ્રી દ્વારા સીપી સાહેબને પાસેથી, એમની પાસે, કેમ કે ગણેશ મંડળો દ્વારા રજિસ્ટ્રેશન કરાવવામાં આવતા હોય છે, ત્યારે જો આ રજિસ્ટ્રેશનનું લિસ્ટ અમને મળી જાય તો વધારે સારી રીતે આખી આ ગણેશ વિસર્જનની વ્યવસ્થાને અમે પણ મેનેજ કરી શકીએ. એ માટે આગામી સમયમાં સીપી સાહેબ, VADODARA મહાનગરપાલિકાના કમિશનરશ્રી અને અમારા દ્વારા એક સંયુક્ત બેઠક કરી અને એમના પાસેથી અમે આ લિસ્ટની માંગણી તો આજે કરી જ છે, પરંતુ છેલ્લા 2-3 દિવસ બાકી હોય ત્યાં સુધી રજિસ્ટ્રેશન ચાલતા હોય છે, પરંતુ જો મોટી મૂર્તિઓના રજિસ્ટ્રેશનનો આંકડો આપણને મળે તો VADODARA શહેરમાં આ કૃત્રિમ તળાવોના આયોજનો માટે ચોક્કસ અમને પણ થોડીક વ્યવસ્થા કરવાની પ્લાનિંગ કરવા માટે સુગમતા રહેશે.
હવે કઈ સુધી આ પડદો પાડી જ દો, નીચે સિલાઈ કરી દો કે ઊંચો જ ના થાય. મારું કહેવું એવું છે, બરોબર? બંધ જ કરી દો. આ ચાલુ આ ભિખારીઓની જેમ આ બધા ભીખ મંગા છે, આજુબાજુ ઊભા છે બધા ભિખારી છે. હું પોતે કેટલા વર્ષથી લડું છું, આ મારી છેલ્લી લડત છે. હવે જિંદગીમાં લડવાની આવું, કારણ કે મને ખબર છે કે આ મારા ભાઈબંધો ભીખ માંગીને આવશે ને તો મારી પાસે વાડકો લઈને આવશે, એમાંથી હું લઈ લઈશ થોડું. બસ આ જ સિસ્ટમથી ચાલવાનું છે. આ જ છે નેતા અને પોલીસ તમને પગની જૂતી બનાવીને જ રાખશે, આખી જિંદગી તમારી આવી જવાની છે. શું લેવા લડવાનું યાર? લડનારા છે આ લોકો. તમે ડીજે બંધ કરો તો કાલે આ જ લોકો કહેશે વગાડ ભાઈ વગાડ, પણ બંધ આ પબ્લિકે કરવો પડશે. હવે
ગણેશ મંડળો પણ ખુશ થઈને નેતાઓને બોલાવે છે. શું માનો, બોલાવવા જોઈએ?
હા, તમારો હસીમાં જ જવાબ છે. તમે જે હસી દીધું, તમને શું લાગે છે બોલાવવા જોઈએ?
હું એ જ કહેવા માંગુ છું.
ના, સારું કાર્ય કરે એને બોલાવો. હું એવું નથી કહેતો, હું કોઈ નેતાનો વિરોધ નથી કરતો. સારા માણસ છે, નેતા હોય, પ્રજા હોય, બોલાવો, કોઈને બી બોલાવો. હું નેતાનો વિરોધ આજે બી નથી કરતો. બાળુભાઈ હોય, ફલાણા ભાઈ હોય, કોઈ બી હોય, હું બહુ એટલું બધું ડીપમાં નથી જાણતો રાજનીતિ, પણ બહુ સત્ય કહું, સારું કામ કરીને અમારે ભાઈ, અમારે ત્યાં છે ને સાહેબ, આજની તારીખમાં એક ઇન્વિટેશન છે એ એવું બીજેપીના બહુ જૂના કાર્યકર્તા સદાનંદ દેસાઈ, સદાનંદ દાદા એમ કહે ને કે ચકા તારે આ કરવાનું એટલે હું એ કરું. કેમ કે માણસ બહુ જ બિલકુલ વ્હાઇટ કોલર. કોઈ અમારે ત્યાં આરતી કરવા આજ સુધી આવ્યા છે, એક જ માણસ આવ્યા છે, સદાનંદ દાદા, બરોબર. અમારે ત્યાંનો નિયમ એવો છે કે ના, કોઈ નેતાને નહીં બોલાવવાના. એવું નથી નેતાના વિરોધી નથી, આવો તમે, પણ કોંગ્રેસ બી આવે. ઋત્વિજ જોશી આવેલો મારે ત્યાં આરતી કરવા, ત્યારે એણે કોંગ્રેસનો ખેસ પહેર્યો ને મેં તાત્કાલિક કહ્યું, ખેસ પહેરીને નહીં, તું ગણેશ ભક્ત થઈને આય, તું દર્શક બનીને આય અમારા ત્યાં, તું આરતી કર. મારે તો તમે આવશો ને તો આ હું કઢાઈ નખાઈશ. આનું માર્કેટિંગ નહીં કરવાનું, તમે ભક્ત બનીને આવો. નેતા બનીને શું લેવા, તમે હીરો બનીને શું લેવા, બરાબર? એટલે માર્કેટિંગ કરવું ના જોઈએ, ધર્મને માર્કેટિંગથી દૂર રાખો. આ અમારે ત્યાં અમારા વારનારાને અમે બોલાવી લો આરતીમાં. અમારી ગલી 26 વર્ષથી અમારે ત્યાં વારતો હતો, એને અમે આરતીમાં બોલાવેલો ને ઢોલ ધમાકા સાથે એન્ટ્રી આપી હતી એને. અને એ વખતે મેં કીધેલું કે આપણો હેલ્થ મિનિસ્ટર આ છે, આના લીધે જ તમારી ગલી ચોખ્ખી રહે છે. એક દિવસ વારનારો ના આવે તો તમારી ગલી ગંદી થઈ જાય. તો આ માણસને અધિકાર છે તમારે ત્યાં વાળનારાને આરતીમાં બોલાવવાનો. એવું બધી જગ્યાએ થવું જોઈએ તો આ બધું ઠેકાણે આવે. અને અત્યારે શું છે, ભવ્યતાને ટેડું છે. અમને પેલા શીતલભાઈ મિસ્ત્રી આપણા ચેરમેન સાહેબ શ્રીએ એમણે કીધું કે મોટી મૂર્તિનું શું કામ છે. હું એવું કહું છું કે એક નાના મંડળમાં તમે એક વિડીયો બતાવજો કે તમે લીધો હોય કે ત્યાં સાંસદશ્રી, વિરોધ પક્ષના નેતાશ્રી કે એમએલએસી કે કોર્પોરેટરશ્રી આરતી કરવા ગયા હોય, એક બતાવજો. કેમ જ્યાં બહુ એક લાખ લોકો હોય ને તો બોસ એ ત્યાં આરતી કરવા જશે. 1-2 લાખ લોકો ગરબા રમતા હશે ને તો યુનાઇટેડ. પણ મારા ગલીના નાકા પર અમારી ખત્રીપોળમાં ગરબા થાય છે, ત્યાં 25 મહિલાઓ ગરબા રમે છે ખાલી, પણ ત્યાં તમે નોંધ લેવાની છે. તમે ભવ્યતાને તેડું આપ્યું તો પછી તમે અમને ભવ્યતાથી રોકો છો કેમ?
ખુશી જોવા મળી રહી છે. કેટલાક ગણેશ મંડળના આગેવાનો હાજર છે, તેમની સાથે વાત કરીશું.
એટલે ભવ્યતાને તેડું તમે આપ્યું ત્યારે આ પ્રોબ્લેમ થયો છે.
ચકાભાઈ, જે રીતે પોલીસ વિભાગ દ્વારા નિર્ણય
વડોદરા ગણેશોત્સવ સમિતિને કહેવામાં આવેલું, જણાવવામાં આવેલું અગાઉ મિટિંગની અંદર કે 11થી 16 ઓગસ્ટ દરમિયાન તમામ આગમન યાત્રાઓ સ્થગિત કરવાની અંદર આવે છે અને 16મી તારીખે ફરીથી અમે તમારી સાથે મિટિંગ કરીશું અને આગમન યાત્રાઓ ક્યારથી શરૂ કરી શકીશું એ અમે આપને જણાવીશું. આટલા વર્ષોમાં હું પહેલા ક્યારે પણ નથી થયું, આ પરિસ્થિતિ ક્યારે બી નથી ઉજવી. પણ વડોદરા શહેરની અંદર કોઈ પણ હવે ઉત્સવ ઉજવવો હોય તો તમારે સત્તાધારી પક્ષના ઘૂંટણીએ પડવું પડશે, એમને રિક્વેસ્ટ કરવી પડશે, અમે તમને સ્ટેજ પર બોલાવીશું, અમે તમને આરતીમાં બોલાવીશું, તમારે અહીંયા ગાડી આવવાનું છે, એ જે કે જી હજુરી કરવી પડશે, તો જ કદાચ આ વડોદરા શહેરની અંદર સનાતન ધર્મના ઉત્સવ આપણે ઉજવી શકીશું. એ પરિસ્થિતિની અંદર આજે આ વડોદરા શહેર છે. ઇન્ટરનલ રાજકારણને કારણે આ લોકો ગણેશ મંડળોને, વડોદરાની જનતાને તમામ જગ્યાએ ભોગ બનાવી રહ્યા છે.
એ લોકો પોતે સર્વોપરી થઈ ગયા છે, ભગવાન સર્વોપરી નથી. એ એવું કહે છે કે સરકાર સર્વોપરી છે, અમારા માટે ભગવાન સર્વોપરી છે, તમામ અમારો સનાતન ધર્મ સર્વોપરી છે, અમારા માટે સરકાર સર્વોપરી નથી.
હાલ બેઠક ચાલી રહી છે, શું નિર્ણય આવશે?
એટલે અમે આજરોજ આવ્યા હતા વડોદરા ગણેશોત્સવ સમિતિ તરફથી. અમે લોકો રજૂઆત કરવા માટે આવ્યા હતા કે ભાઈ તમે 16 તારીખે બોલાવેલા, તમે સમય લેવા માટે આવ્યા હતા. પણ અહીંયા અમે જોયું કે સંકલનની મિટિંગ ચાલી રહી છે. તમામ ધારાસભ્યો શ્રી છે, સાંસદ શ્રી છે, ચેરમેન શ્રી છે, મેયર શ્રી છે, બધા આવ્યા છે. અને આજે કદાચ ભારત દેશ આઝાદ થઈ જાય અને આપણા વડોદરા શહેરના ઉત્સવો આ વર્ષ માટે આઝાદ થઈ જાય એવું અમને લાગી રહ્યું છે. અમે મીઠાઈ લઈને આવ્યા છે, અમે એમને મોઢું મીઠું કરાવીશું અને ખુશી મનાવીશું કે ભાઈ ફરીથી વીકમાં આપણને આ ઉત્સવ મળી ગયો.
જે તમારું એક સ્ટેટમેન્ટ હતું કે પેડા ઉપર જે પેડા લઈને અમે જઈએ નહીં, તમારું સ્ટેટમેન્ટ એ પહેલાં આપેલું હતું, શું કહેશો?
આજે પણ અમે નથી ગયા, હું તો નથી જ ગયો. એક વિડીયો બતાવો કે મેં પેંડો ખવડાયો હોય. મને ગમતું જ નથી. આપણો હક છે. પછી પેંડા શેના યાર, શેના પેંડા? તમને જો તમારો હક પેંડા ખવડાવીને મળતો હોય કે રિક્વેસ્ટ કરીને મળતો હોય તો એને ભીખ કહેવાય, હક ના કહેવાય. અને હું મારા હક માટે જ લડીશ. મેં મારું પોતાનું તળાવ બનાવેલું છે સાહેબ, મારા પોતાની ટાંકી છે. હું આજે પણ નથી જતો. કેમ કે મને ખબર છે કે કોર્પોરેશન પાસે બહુ બધા કામ છે, કે તમારા એકલા તહેવાર માટે નવરા નથી, એમની પાસે કેટલા બધા કામ છે. તો પછી શું લેવા એમને હેરાન કરવાના? એમને એમની રીતે એમનું કામ કરવા દો. આજે કેટલા બધા ખાડા પડી ગયા, એમને રોડ રસ્તા કેટલા બધા સારા કરવાના છે. તમે વિચાર કરો, એમને તમે આમાં ઉલઝો છો. આ તો સીપી સાહેબે જ કહી દેવાનું હોય કે તમે જતા રહો ઘરે, વાંધો નહીં, હું મંડળને આ પરમિશન આપી દઉં છું. અને પરમિશન ના હોય યાર, ભગવાનમાં લાવવાની પરમિશન જો લેવાની આવે ને તો આપણે ડૂબી મરવું જોઈએ. પણ તેમ છતાં બી તમે જે કહો છો સાચી વાત છે કે પેંડા ખવડાવવા પડે. આજે અમારા મંડળના ઘણા લોકોએ માની લીધું કે આપણે ગુલામીના ખપ્પરમાં જીવીએ છીએ અને ગુલામ બનીને જ રહીશું. પણ મને ક્યાંક ને ક્યાંક મંજૂર નહોતું એટલે હું નહોતો ગયો, કારણ કે એવી જરૂરત નથી. જરૂર પડે તમે નેતા પાસે જાઓ, તમારા કાર્ય માટે જાઓ, આના માટે ભગવાન માટે જવું પડે ને તો ભગવાનને જ ખોટું લાગશે. તમે ભગવાનથી મહાન કોઈને ના બનાવો, બસ મારું કહેવું એવું છે.
ભાઈ, 10 વાગ્યાની ડીજેની પરમિશન મળી છે, 12 વાગે.
9 વાગે બંધ કરાવી દો ડીજે, મને નહીં જોઈતો. 9 વાગે ડીજે બંધ કરાવી દો, પણ બધા માટે, ખાલી ગણપતિ નહીં. પછી શિવરાત્રિ આવે, પછી તાજિયા આવે. તમે આ જ કમ્પાઉન્ડમાં કોઈ દિવસ મુસ્લિમ વર્ગ જોયો છે અહીંયા? ચલો મને કહો. આ જેટલા હિન્દુ હિન્દુ Facebook પર પોસ્ટ મૂકે છે ને, એક મુસ્લિમ વર્ગ બતાવો અહીં આવ્યો હોય. નહીં આવે. એ યુનિટી છે, એ એમની એકતા છે. આજે તમે જુઓ કે કોઈ જગ્યાએથી કશુંક થાય. હું બહુ વર્ષો પહેલાંની વાત કરું, સુરસાગર પર ભગવાનના ફોટા લગાડતા હતા, જ્યાં શૌચાલય પેલું છે સાગર હોટલ પાસે. હું ત્યાં આઈસ્ક્રીમ ખાવા બેઠેલો સાહેબ, અને ત્યાં ખાલી એક મુસ્લિમનું પેલું એક દરગાહનો પેલો એક ફોટો લાગ્યો ને, જોત જોતામાં ત્યાં ઓછામાં ઓછા 15 થી 20 હજાર મુસ્લિમ ભેગા થયેલા અને કઢાઈ નખાયેલું કે તુમારે ભગવાન ગંદકી મેં રહી શકતે, અમારે અલ્લાહ નહીં. આ એક મુસ્લિમનું એક યુનિટી છે. તો સાહેબ હું તમને એ જ સમજાવું છું કે એ લોકો અહીં આવતા તો આપણે કેમ આવવાનું, આપણે શું લેવા આવવાનું? એ તાજિયા માટે કોઈ હમણાં જ ગયા ને, મહિનો થયો, 4 વાગ્યા સુધી લોકો કે જે વાગ્યા છે, મારે એમનો વિરોધ નથી, હું તો સવાર સુધી વગાડે, આપણે કોઈ મતલબ નથી. એવું બી કીધું મચ્છીપીઠના તાજિયા સવારે 4 વાગે 3 વાગે, ખબર નહીં વોટ, મને ખબર નથી, એ વિસર્જન લેટ થયા, બરોબર છે, એની જોડે આપણે મતલબ નથી. તમારે અહીં આવવું પડે છે દુઃખની વાત છે, બસ દર વર્ષે આવવું પડે છે એ દુઃખની વાત છે, અને ગણપતિ માટે આવવું પડે છે એ હું મારા ઘરના પ્રસંગ માટે આવ્યો હોત ને કે મારા છોકરાનો વરઘોડો કાઢવો છે તો એ મને દુઃખ ના થાત કે ના એ પરમિશન લેવી પડે. ભગવાન માટે પરમિશન આ કઈ સુધી યોગ્ય છે? અને દર વર્ષે હું 15 વર્ષથી લડું છું. આજ સાંસદમાં આજ કેટલા 4-3 સાંસદ ગયા, આપણા બેનશ્રી હતા ત્યારે બી અમારા ગુલાબ આપતા એમને વિડીયો હતા કે આભાર તમારો. ત્યાં લાખાવાલા સાહેબ હતા, આપણા બધા જ હતા, ત્યારની વાત કરું છું 18 વર્ષ પહેલાં. કેટલા કાઉન્સિલર બદલાઈ ગયા, કેટલાક નેતાઓનો જન્મ બી નહોતો, એ આજે સારા નેતા થઈને સામે આવ્યા છે. તો એ લોકોએ આના માટે લડવું જોઈએ કે સાહેબ આવતા, હું બધા નેતાને આજે પણ કહું છું, એક નમ્ર અપીલ હાથ જોડીને કરું છું, આ ચલાવજો. નમ્ર અપીલ કરું છું બધા નેતાને કે આવનારા વર્ષમાં અમને આ ભીખ ના માંગવી પડે. અમારે કોઈ આંદોલન નહીં કરવું ગણપતિવાલાને. તમને ડીજે નડે છે તો ગાઈડલાઈન પ્રમાણે ડીજે 1 જાન્યુઆરી 2025થી બંધ કરાવી દો. તમને નોઇઝ પોલ્યુશન નડે છે, બંધ કરાવી દો. તમને ટ્રાફિક નડે છે, આગમનમાં તમે ડિસાઇડ કરી લો કે આટલા માણસ અમે એમાં તૈયાર છે, હું તૈયાર છું, મારી વાત કરું છું, હા. અને એ તમે કમ્પલસરી પડાવો બધાને. શું જરૂર છે ડીજેની? શું જરૂર છે? હવે આજે હું વિરોધ કરીશ કે ડીજેની શું જરૂર છે?
છે કે ભાઈ, પડદો પાડનારે જ પડદો ઉચક્યો.
આ તો વર્ષોથી છે ને, 18 વર્ષ પહેલાં બી આ જ હતું, ઢીલ છોડતા હતા, નીચે પડી.